દોઢ મહિના પહેલાં હું કશું બોલી જ નહોતો શકતો અને અત્યારે મેડમને મળ્યા પછી અને વાત્સલ્યમાં સ્પીચ થેરાપી લીધા પછી મને ઘણો ફરક છે અને અત્યારે જો મેડમ જોડે વાત કરી શકું છું ક્લિયર કટ અને અત્યારે કોઈ પ્રોબ્લેમ જ નથી. તો મને મેં ઘણા બધા ડૉક્ટરને બતાવ્યું અને ઘણા બધા ડૉક્ટરના રિફર કરવાથી બધા ડૉક્ટરે એવું કીધેલું કે તમારે સ્પીચ થેરાપી કરવી જોઈશે. એટલે હું વાત્સલ્યમાં મળ્યો અને મેડમને મળીને તો પહેલી વાર તો ખુશ જ થઈ ગયો કે ના, હવે મને કંઈક રિઝલ્ટ મળશે એમાંથી. એટલે પછી ધીમે ધીમે પછી સ્પીચ થેરાપી ચાલુ કરી. એટલે ત્યારે મને પ્રોબ્લેમ થતો હતો કે અંદરથી મૂંઝવણ એવી થતી હતી કે હું શું કહું અને સામેવાળા શું સમજે અને હું શું કહેવા માગતો હોય અને સામેવાળા શું સમજે, એ બધો પ્રોબ્લેમ બહુ થતો હતો. અને ટાઈપિંગ કરી કરીને ઘણું મારે બોલવું પડતું હતું, એટલે એ બધાથી હું બહુ દુઃખી હતો. એટલે એના લીધે મેડમનો મને ઘણો સપોર્ટ હતો. એટલે વાત્સલ્ય હોસ્પિટલને thanks અને મને કલ્પના મેડમને પણ thanks કહું છું.